નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ પાવાગઢ રોડ પર આવેલી ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયમાં પ્રકૃતિ, આરોગ્ય અને યોગના સંકલનથી વિશ્વને નવી દિશા આપતી એક ઐતિહાસિક પહેલ થઈ રહી છે. વિશ્વવિદ્યાલય અને ઇન્ટરનેશનલ નેચરોપેથી ઓર્ગેનાઇઝેશનના વૈજ્ઞાનિક સહયોગ હેઠળ આંતરરાષ્ટ્રીય સેમિનારનું આયોજન થવા જઈ રહ્યું છે. આ આંતરરાષ્ટ્રીય સેમિનાર 20 અને 21 ડિસેમ્બર 2025ના રોજ યોજાવાનો છે. સેમિનાર પૂર્વ આયોજન સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ આયોજન સંબંધિત બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં આયોજન સમિતિના ચેરમેન, પૂર્વ મંત્રી, ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે માર્ગદર્શક સંબોધન આપ્યું હતું. તેમણે પ્રકૃતિ આધારિત કૃષિ અને યોગ દ્વારા માનવ આરોગ્યમાં સુધારાના નવા દિશા દર્શન આપ્યા હતા. આ પ્રસંગે કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયા, ઇન્ટરનેશનલ નેચરોપેથી ઓર્ગેનાઇઝેશનના અધ્યક્ષ ડોક્ટર અનંત બિરાદર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન સેમિનારની રૂપરેખા, ઉપસ્થિત આંતરરાષ્ટ્રીય નિષ્ણાંતો અને કાર્યક્રમમાં વૈજ્ઞાનિક સત્રોની ચર્ચા કરવામાં આવી હતી. કિરણ ગોહિલ, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.